હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ગુલાબજાંબુ બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે તૈયાર લોટ લીધો છે ગુલાબજાંબુ બનાવવાનું, આ રીતનું પેકેટ. અહીંયા મેં 200 ગ્રામનું પેકેટ લીધું છે. તો અહીંયા લોટ આપણે કાઢી લઈશું બહાર. અહીંયા આપણે લોટ કાઢી લીધો છે. હવે સૌથી પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. તો અહીંયા આપણે 700 ગ્રામ ખાંડ લઈશું અને હવે આપણે 700 ગ્રામ પાણી એડ કરીશું. ચાસણીને આપણે ઉકાળી લઈશું. હવે હલાવતા જઈશું, ચાસણીને ઓગાળી લઈશું. ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી હલાવવાનું છે આપણે અને ધીમા તાપે આપણે એને ઉકાળીશું ચાસણીને. હવે બધી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણીને થોડીક વાર થવા દઈશું, જેથી આપણી ચાસણી કમ્પ્લીટ થઈ જાય. એ રીતની આપણે ચાસણીને થોડીક ઉકળવા દઈશું. હવે આપણી ચાસણી ઉકળવા લાગી છે. એમાં ઇલાયચી પાવડર એડ કરીશું અડધી ચમચી, થોડા કેસરના ટાંકણા એડ કરીશું અને 5 મિનિટ આપણે ચાસણીને ઉકળવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણી ચાસણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને આપણે હવે ગુલાબજાંબુનો લોટ બાંધી લઈશું. તો આ લોટને પહેલાં આપણે આ રીતે છૂટો કરી લઈશું. હવે અહીંયા આગળ 110 ml દૂધ લીધું છે. તો સહેજ અસેકું અસેકું ગરમ કરી લીધું છે. હવે થોડું થોડું એડ કરતા જઈને આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું એડ કરતા જઈને જ બાંધવાનું. તો આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એમાં ગુલાબજાંબુ બનાવી લઈશું. હવે સહેજ તેલવાળો હાથ કરીશું આપણે અને સહેજ લઈ સરસ એને આપણે ગોલ વારી દઈશું. આ રીતે આપણે નાના નાના બોલ્સ વાળી લેવાના છે. અહીંયા બધા ગુલાબજાંબુને આપણે વારી લીધા છે, જો આ રીતના ગોલ ગોલ. હવે આપણે તરી લઈશું એને. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એડ કરી દઈશું ગુલાબજાંબુ અંદર. તો આપણે અંદર ગુલાબજાંબુ થોડા થોડા એડ કરતા જવાનું છે અને ધીમા તાપે એને તરાવા દઈશું આપણે. જ્યાં સુધી બદામી કલર ના થાય ત્યાં સુધી આપણે એને તરાવા દેવાના છે. હવે એને આપણે આ રીતના એ કરવાના છે, જેથી બળી ના જાય નીચે. હવે બદામી કલર ના થાય ને ત્યાં સુધી આપણે તરાવા દેવાના છે. તો આ રીતના આપણે કલર ચેન્જ થવો જોઈએ, બળી ના જવા જોઈએ અને ધીમા ગેસે તરવાના, એ અંદર સુધી ચડી જઈએ. હવે આપણે ગુલાબજાંબુ તરાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું એને. હવે તેલ નિતારીને આપણે કાઢી લઈશું એને અને બીજા આ રીતે તળી લઈશું. આ રીતે છે ને ધીરે ધીરે જઈને ફરાવતો આ રીતે હલાવતું જવાનું છે આપણે, જેથી ગુલાબજાંબુ આપણા બળી ના જાય, નીચે ચોંટી ના જાય. એ આ રીતે હલાવતું જવાનું છે ધીરે ધીરે, એટલે ગોલ ફરતા રહે ગુલાબજાંબુ આપણા, એટલે બળે ના, નીચે ચોંટે જ ના.
આપણા સહેજે ગુલાબજાંબુ તરતી વખતે ફાટ્યા નથી, જોઈ શકો છો તમે. અને ઘીમાં બી તરી શકો છો. મેં અહીંયા તેલમાં તર્યા છે. આપણે બધા ગુલાબ જાંબુને તરી લીધા છે. હવે થોડાક ઠંડા થવા દઈશું અને ચાસણીમાં એડ કરી દઈશું. બહુ નહીં, થોડા થોડા. આપણા ગુલાબજાંબુ બી ઠંડા થઈ ગયા છે થોડા અને ચાસણી બી અસેકું છે, અસેકું અસેકું ગરમ રવા દેવાનું ચાસણીને. જાંબુ અંદર એડ કરી દઈશું આપણે. હવે હલાવી લઈશું અને હવે આપણે 30 મિનિટ, અડધો કલાક દઈશું. આપણે એને મોટા વાસણમાં કાઢી લઈશું, જેથી એને ફૂલે ને સંકોચાઈ ના જાય, અંદર ફૂલે અંદર. આપણે ટ્રાન્સફર કરી લેવાના છે, જેથી અડધો કલાક આપણે ગુલાબજાંબુ થઈ ગયા હતા, મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લીધા હતા. હવે આપણે પાછા તપેલીમાં મૂકી દીધા હતા, તો સરસ એવા ફૂલીને ડબલ થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો આપણા ગુલાબજાંબુ બનીને રેડી થઈ ગયા છે. તો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.